ડબોઈના ભાકોડ નગરીમાં દશા માતાની મંદિર આવેલું છે દશા માના વ્રતની ઉજવણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનો દર્શનાર્થે મંદિર ખાતે ઘસારો ડભોઈ પંથકમાં દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં વ્રતની ઉજવણી થઈ રહી છે તાલુકા ડભોઈમાં અષાઢ આ માસથી આ દશામાના વ્રતનો પ્રારંભ થયેલ છે ફક્ત શ્રદ્ધાને ધીરજ રાખી કરેલું વ્રત ક્યારેય મિથ્યા જતું નથી તેનું ફળ નાના મોટા સ્વરૂપે અવશ્ય મળે છે મા દશામાના વ્રત પાછળ શ્રદ્ધાળુઓ ભક્તોની શ્રદ્ધા રહી કહી રહી છે કે આ વ્રત અપાર સુખ આપનાર છે ને માણસની ખરાબ દશામાં આ વ્રત કરવામાં આવે તો જરૂરથી આગ્રહો ગ્રહો નડતા હોય શનિ કે રાહોની પ્રવૃત્તિ હોય કે ચાલતી હોય તો આ વ્રત કરવાથી શ્રદ્ધાળુઓની આ અવદશાઓમાં મા દશામાં દૂર કરી સુખ શાંતિ સ્થાપિત કરી ડભોઈ નગર અને તાલુકામાં દર વર્ષ કરતાં પણ આ વર્ષે ખૂબ મોટે

અપાર શ્રદ્ધા અને આસ્થા સાથે મા દશામા વ્રતનો દબદબા ભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો ડબોઈ શિનોર ચોકડીથી મોટા બાયપાસ રોડ ઉપર નાંદોદી ભાગો વાન પાસે દશા હરિત મા દશા ટેમ્પો મંદિર આવેલું છે જેને ધજા પતાકા કે ઘાસ અને લાઈટ ડેકોરેશન વડે સુંદર દોરીથી સજાવવામાં આવ્યું છે અને ભક્તો દર્શનાર્થી ઉમટી પડે છે આરતી પણ સમય દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે અત્રે દર્ભાવતી નગરી નાદોરી ભગડ પાસે પિતરાય તળાવ આવેલું છે ત્યાં દશા માતાનું ચમત્કારિક મંદિર છે અને લોકવાયકા મુજબ વિશ્વદેવ રાજાએ દસ દિવસ માતાજીની આરાધના કરેલી અને માતાજી પ્રગટ થયેલા અને રાજાને વરદાન આપેલું કે જે ભાવિક ભક્તો દર્ભાવતીમાં દરેક ભાવિક ભક્તો જે મારું પ્રેમ પ્રેમ ભાવપૂર્વક પૂજન કરશે એની હું મનોકામના પૂર્ણ કરીશ એ પ્રમાણે દરેક ભાવિક ભક્તો દર્ભાવતીના દસ દિવસ માતાજીની આરાધના કરે છે પૂજન વિધિ કરે છે ઉપવાસ કરે છે અને દસ દિવસ પૂજન વિધિ કરી અને દસમા દિવસે સવારે ચાર વાગ્યાને આસપાસ એની માતાજીની એ તળાવમાં કે નદીમાં એનું વિસર્જન કરે છે અને દસમા દિવસે અહીં દસામાના મંદિરે ભવ્ય આપણે ડાયરો અરે સોરી ભંડારો યોજાય છે અને બધા ભાઈ ભક્તો એ પ્રેમથી પ્રસાદી લે છે મહત્ત્વ એવું છે કે ખરેખર જે ભાવિક ભક્તો દસ દિવસ શ્રદ્ધાપૂર્વક માતાજીની જે પૂજા વિધિ કરે છે અને ઉપવાસ કરે છે તો માતાજી એના અવશ્ય પડચા આપે છે અને એની બધી મનોકામના પૂર્ણ ભક્તોની થાય છે